એવા મૌલાના ઝહુરભાઈ જેજા ને હું વિનંતી કરીશ કે આ કાયદાની ભવિષ્યની જરૂરિયાતો શું છે, સંવિધાન કઈ રીતે લઘુમતી સમાજને ઉપયોગ થશે અને આ પ્રોગ્રામ આ સમજમાં શું ફેરફાર લાવશે. મૌલાના ઝહુરભાઈ જેજા અહીં આવશે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. પહેલાં તો હું અલ્લાહ તાલાનો, અલ્લાહનો શુકર, એહસાન અને કરમ ફઝલ માનું છું કે અલ્લાહે આપણને આટલી સારી અકલ આપી કે કાંક કરવાની અને કાંક વિચારવાની શક્તિ આપી, ને એમાં આપ સૌનો સહયોગ વગર કોઈ પણ પોસિબલ નથી. જેવી રીતે કે માઇક વગર અવાજ તમારે ત્યાં પોસિબલ નથી, એવી જ રીતે આપ લોકોના સહયોગ વગર આ કાર્યક્રમ તો શું, પણ હું અહીંયા બોલું એ તે ગાંડો ગણાવું, કોઈ સાંભળવાવાળું ન હોય તો આપનો સહયોગ જરૂરી છે. એમાં વિશેષ કરીને હું કહેવા માગું છું કે અમારા રમજાનભાઈ સૈયદ, કામ કરીએ ને ભાઈ, સાથે રહીએ તો કાંક ને કાંક તો રહેવાનું, એ સામાન્ય વાત છે. પણ જે કાંઈ કર્યું ને એનું જે રિઝલ્ટ મળ્યું ને એ અસલ વાત છે, એ અસલ વાત છે. ને એમના હકદાર અમારા રમઝાનભાઈ છે, ટીણાભાઈ છે, અલ્હમ્દુલિલ્લાહ, મૌલાના અબ્દુલ્લા સાહેબ છે, જજીસ સાહેબ છે, અમારા બેન છે, શબાના બેન છે, વાહિદભાઈ ખોખર છે, મુન્નાભાઈ વર્તેજી છે, રહીમભાઈ કુરેશી છે, અલિયાર ખાન છે, રઈસભાઈ રાતના 11-11 વાગ્યા સુધી મારા ઘરે બેસીને કોમ્પ્યુટર લેપટોપ લઈને આવે ને બધો ચાર્ટ તૈયાર કરે. મૌલાના ઝકરિયા સાહેબ, અમીનભાઈ, અબ્દુલ કયુમભાઈ, હાજી સાહેબ, અલ્તાફભાઈ, કાળુભાઈ બેલિંગ, સલીમભાઈ ખોલિયા, એ સિવાય મૌલાના સાહેબ અબ્દુલ સિપાહી સમાજના પ્રમુખ સાહેબ, અમારી બહેનો, માફ કરજો નામ નથી આવડતું એટલે હું ન કહી શકું, પણ બધાયનો આટલો સહયોગ છે. અમારા તોફિકભાઈ શેખ, પ્લીઝ વિનંતી કરું છું આગળ આવી જાઓ. તો આપ અમારા અફજલભાઈ, ઇદ્રીસભાઈ ડેરૈયા, પછી અબ્દુલ કરીમભાઈ હબીબાણી, ઇરશાદભાઈ આરસી, બહુ સહયોગ આપ્યો. તમે નહીં માનો કે ઇદ્રીસભાઈ ડેરૈયા છે, રમજાનભાઈ છે, ટીણાભાઈ છે કે ઝહુરભાઈ, તમે મૂંઝાતા નહીં, કોઈ પણ જગ્યાએ તમારું કામ અમે અટકવા નહીં દઈએ અને તમને આપશું. તો હું તો ખાલી દોડવા વાળો હતો, બેક સાઈડ તો અમારા આ લોકો હીરો હતા ને અમને આગળ કર્યા. હું એ લોકોનો આભાર વ્યક્ત કરું છું. હવે અસલ વાત છે કે જે આપણા સંવિધાન ઉપર, જે કોન્સ્ટિટ્યુશન ઉપર આપણે જે આ વક્તવ્ય રાખવાનું છે, એ આ બાળકો માટે અઘરું નહીં, અમારા માટે પણ અઘરું છે. અમને પણ, આપણા સમાજને પણ આ સમજથી ઉપર છે. એ આપણી કમજોરી અને જહાલતની હદ છે. સમજો, આપણને આપણા જે દેશમાં રહેવું, જે દેશના કાયદા ઉપર આપણે ફોલોઅપ લેવું, એની ઉપર આપણને ન્યાય મળે, એની માટે આપણે ન્યાય માંગી શકીએ, એ આપણી સમજથી ઉપર હોય, એ જહાલતથી વધારે કયું કહી શકાય? હદ કહેવાય. જો આની અંદર જો જાગૃતતા હોય આપણા સંવિધાનના વિષયો પર, તો મને યાદ છે ત્યાં સુધી આ હોલથી પણ વધારે સ્પર્ધક હોય, આ હોલથી પણ વધારે સ્પર્ધક હોય ને નિહાળવાવાળા યશવંતરાય નાટ્ય ગૃહ પણ ઓછું પડે. કેમ કે કોન્સ્ટિટ્યુશન વિશે જેટલી, કોન્સ્ટિટ્યુશન નહીં, કોઈ પણ વસ્તુ પર તમે જેટલી વાતચીત આપલે કરો ને એટલું જ્ઞાન વધે, જ્ઞાન ઘટે નહીં. પણ આપ લોકો જે અત્યારે પાયાના પથ્થર છો, જે લોકોએ ભાગ લીધો, વિનર, પ્રમુખ, સન્માન એ એક યોગિતા પ્રતિયોગિતાનો એક સ્ટેજ છે. એ કંઈક કામ કરવું પડે અને એ એક પ્રોગ્રામનો એન્ડ લાગવાનો. હકીકતની અંદર આની અંદર જેટલા લોકોએ ભાગ લીધો ને એ બધા વિનર અને બધાય શાબાશીને લાયક છો. તમે લોકો ફોર્મ ભર્યું, આની અંદર તમારી મહેનત કરી. મને અમુક લોકોનું હજી સુધી યાદ છે કે સેમીફાઇનલની અંદર કે સરસ મજાની હદીસો સાથે સંવિધાનને પેશ કર્યું. તો આજ આપણે ચાહીએ છીએ, આપણી ચાહત જ એ છે કે તમે કુરાન પડતા પડતા તમને સંવિધાન કુરાનની અંદરથી મળશે. દુનિયાભરનું સંવિધાન તમને કુરાનમાં મળશે. સંવિધાન એટલે તમને ઇન્સાફ આપવો અને એક વ્યવહારિકતા પ્રમાણે અમન સુકૂનથી બધા રહી શકે તેની માટે કાયદા બનાવવા. સંવિધાન કુરાનમાં ફેરફાર જિંદગીમાં નહીં આવે, કયામત આવી જશે, કુરાનમાં ફેરફાર નહીં આવે. આ આપણું ઈમાન છે. ને કોઈ એમ કહે કે આવશે તો જમીન આસમાન એક થઈ જાય, કયામત આવી જાય, એ વાત માનવાને કોઈ મોતબર વાત નથી. પણ સંવિધાનમાં ફેરફાર આવશે, કેમ કે એ ઇન્સાને લિખિત છે. સંવિધાનમાં ફેરફાર આવશે કેનાથી આવશે? આપણા ધારાસભ્ય ચૂંટાઈને મોકલીએ, આપણા સંસદ સભ્યો લોકસભામાં ચૂંટાઈને મોકલીએ, એ લોકો બહુમતીના જોરે કોઈ કલમની અંદર, આર્ટિકલની અંદર ફેરફાર કરે અને એને લોકસભા અને રાજ્યસભા પસાર કરે તો એ સંવિધાનનો ભાગ બની શકે છે. આ વાત એ માટે કહું છું કે લોકસભા, રાજ્યસભા અને વિધાનસભામાં આપણા મતથી ચૂંટાઈને લોકો જાય છે.
આપણે મતદાન નથી કરતા, સમાજ સર્વ સમાજમાં આ તકલીફ છે, પણ આપણે અહીંયા મુસ્લિમ સમાજના એકત્રિત છીએ તો આપણે આપણી વાત કરીએ તો આપણું મતદાન ન થવાના કારણે, એક મતથી શું થવાનું એ કારણે આપણે મતદાન નથી કરતા. એ જ ધારાસભ્યો, એ જ સંસદ સભ્યો, એ જ રાજ્યસભાના સભ્યના કહેવાથી, એમના મતદાનથી આપણા મિજાજના ખિલાફ હોય કે આપણી મરજી પ્રમાણે હોય, કાનૂન બનીને સામે આવી જાય, પછી કાંઈ ફેર નથી પડવાનો. બીજી વસ્તુ, અત્યારે અલ્હમ્દુલિલ્લાહ ઘણી બધી નાતો, ઘણી બધી નાતો, પ્લીઝ તમારો સમય 2 મિનિટ લઉં છું, માફ કરજો. ઘણી બધી નાતો બચ્ચાઓને ભણવા માટે સ્કોલરશીપ આપે છે. ઘણા બધા અલ્હમ્દુલિલ્લાહ એવા વ્યક્તિઓ વ્યક્તિગત એવા છે કે ફી ભરવા બાળકોની તૈયાર છે. એ સારી વાત છે, જાગૃતતા છે. એને સહી પ્લેટફોર્મ દેવાની જરૂરત છે. આપણો રૂપિયો 1.25 રૂપિયોમાં વપરાય એની માટે સહી મેનેજમેન્ટની જરૂર છે. જેટલા આગેવાનો છે, જે લોકો કામ શિક્ષણને લગતું કરી રહ્યા છે, જે લોકો મદ્રસાને લગતું કરી રહ્યા છે, જે લોકો સમાજને લગતું કરી રહ્યા છે, તેઓ પોતાની હદથી વધારે બે કદમ આગળ વધીને પોતાનું સ્ટેટસ ઈગોને સાઈડ પર મૂકીને સાથે મળીને આ કામ કરશો, ઇન્શાઅલ્લાહ રિઝલ્ટ મળશે. અને રિઝલ્ટ નહીં મળે તો સમજવાનું કે આપણા સમાજના આગેવાનોની કમી છે. અલ્લાહે આપણને બનાવ્યા છે. આ પ્રોગ્રામ આપણે કર્યો, હું એમ કહું કે સમાજના લોકો આપણે વિઘનરૂપ બને છે, કામ કરવા નથી દેતા, તો મને અહીંયા આવીને કોણે રોક્યો? કામ કરો, કોઈ રોકતું નથી. ને જે લોકો કામ, આપણા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી વધારે ખૂબસૂરત જમાનો એકેય હતો? અચ્છા, આપણા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ 40 વર્ષે નુબુવતની જાહેરાત કરી, ત્યાં સુધી આપણા નબીને અમીન એટલે કે અમાનતદાર, તમે જે વસ્તુ હાચવવા આપી પરત એવી ને એવી કરતા, એવો એનો સિક્કો લકબ હતો. એમની માટે એમની પાસે ઇન્સાફ કરાવવા માટે જતા, એ અમાનતદાર હતા, એ અમાનતદાર તિજારતદાર હતા આપણા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. પણ જ્યારે નબુવતની જાહેરાત કરી ત્યારે મુખાલિફ થઈ ગયા. તો તમે કોઈ કામ લઈને નીકળશો ને તો કાંક ને કાંક તો થવાનું, એમાં કોઈ ફેર નથી પડવાનો. આપણે એમ કહીએ કે આપણો સમાજ આવો, આપણો સમાજ એવો, એ તમે આ દાદા આદમ અલૈહિ સલામથી લઈને જોઈ લો કે હાબીલ અને કાબીલ હતા, ત્યારથી વિખવાદ ચાલુ છે, કયામત સુધી ચાલશે. આપણે એમ કહેશું એક બનો તો કામ થાય, નહીં બને કોઈ એક. તમે નેક બનો તો કામ થશે, કોઈ નેક નહીં બને. જે છે એમાં જ કામ કરવાનું છે અને આપણી તાકાત, આપણી ઇસ્તદાદથી બે કદમ આગળ વધીને કરવું પડશે.
ને એની માટે આપણું જન્મદર મુસ્લિમ સમાજનો લગભગ 1.5 લાખની આસપાસ ભાવનગર શહેર મુસ્લિમ સમાજ છે. અલ્લાહે આપણને અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, અહીંયા જેટલા લોકો બેઠા છે ને એમાંથી 90% બહુ સમજદાર ને સારા માણસો બેઠા છે, જેઓ લીડર છે પોતાના સમાજના. હું મારું સારું ખરાબ લેવલમાં નથી કહેતો, હક અલ્લાહ કહું છું, હું કાંઈ નથી, એવા લોકો અહીંયા મહાનુભાવો બેઠા છે, બહુ બેઠા છે સારા એવા. તો જે લોકો આપણો જન્મદર છે મુસલમાનનો, એ પ્રમાણે આપણે સ્કૂલ, કોલેજ અથવા તો એજ્યુકેશનના બીજા બારામાં આપણે કોઈ દિવસ વિચાર્યું કે પછી આપણા બાળકો અહીંયા મદ્રસામાં દીનની તાલીમ લે છે કે અલ્લાહ એક છે, અલ્લાહના રસૂલ એક છે, કયામત આવવાની છે, આપણે હારા ખરાબનો સવાલના જવાબ દેવાના છે, મરવાનું છે, મરીને પછી અલ્લાહ આપણને ઊભા કરશે, એ શીખશું ને પાછા સ્કૂલમાં જઈને ભજન કીર્તન ને એનો પ્રાર્થના છે એ કરશું. હરેકની સ્કૂલ છે એ કરે છે, એમાં કંઈ વાંધો નથી. આપણી સ્કૂલ છે તો આપણી પ્રમાણે પ્રાર્થના થઈ છે, તો આપણે એના માટે વિચારવું પડશે. આપણી સ્કૂલો માટે આપણે વિચારવું પડશે, આપણી કોલેજો માટે આપણે વિચારવું પડશે, આપણું શૈક્ષણિક સંસ્થાનો માટે. આપણા બાળકો ઘરની અંદર 2-4 કલાક રહે, સ્કૂલમાં 8-10 કલાક રહે, 6 કલાક રહે, એનું વાતાવરણ ખાલી છોકરીઓ નહીં, છોકરાઓને પણ ઇફેક્ટ કરે છે. ને અલ્લાહ ન કરે, અલ્લાહ ન કરે, એના દિમાગની અંદર છે ને શિરકી અલ્ફાઝ જે હોય છે, જે અલ્લાહ સિવાયના આપણે માબૂદ નથી માનતા, એ સિવાયના અલ્ફાઝો સતત ઘૂમતા હોય છે. તો એના જવાબદાર હું પોતે અને આપણે સૌ છીએ. અલ્લાહે આપણને દીધું છે, કાંક વિચારો, ઇન્શાઅલ્લાહ રિઝલ્ટ આવશે. છેલ્લે કહું છું કે એજ્યુકેશન ગમે એટલું હોય, હારે સંસ્કાર નહીં હોય ને તો એજ્યુકેશન નકામું, કોઈ કામનું નથી. આપણામાં સંસ્કાર છે કે હું તમને આવીને એક ગ્લાસ પાણી આપી જાઉં, તમે મને દાંત કાઢીને એમ કહો કે શુક્રિયા, એ સંસ્કાર છે, એમાં એજ્યુકેશનની જરૂર નથી. આપણી અંદર તહેઝીબ હોવી જોઈએ. મુસલમાન મુસલમાનની પડખે રહેવા તૈયાર નથી. કોઈ ઓફિસરમાં તમે જાઓ તો મુસલમાનના ખરાબ નજરે જોવામાં આવે, એનું કારણ મુસલમાન નથી, આપણા સંસ્કાર છે. મુસલમાન ઇસ્લામને બદનામ કર્યો હોય તો એ આપણા મુસલમાન આપણે આપણી જાતે કર્યો છે. આપણે રહેવાની રહેણી કહેણીમાં ખૂબસૂરતી લાવવી જોઈએ. એકબીજાનો હક અદા કરવો જોઈએ. હક લેવીને અહીંયા લડાઈ થાય, હક દેવાનો, અદા કરવાનો. મારો હક નથી જોતો, તારો હક અદા કરો, તો ઇન્શાઅલ્લાહ અલ્લાહ મોહબ્બત દેશે. બરાબર છે. બીજી એક વસ્તુ બહુ મોટી ખામી છે, અલ્લાહ ચાહે એકારે બોલી નાખું તો થાય ન થાય એ અલ્લાહના હાથમાં છે, પણ આ હોલ અને અલ્લાહ ગવાહ રહેશે કે મેં મારી તરફથી કહી દીધું. એક આપણો સમાજ જે એજ્યુકેટ છે, અલ્હમ્દુલિલ્લાહ સમાજ સેવક છે, અને એક આપણે મસ્જિદના ઇમામ જે કોઈ હોય, 24 હોય, 26 હોય, ખોજા હોય, XYZ, એની વચ્ચે બહુ મોટો ગેપ છે.
એ ગેપ દૂર કરવાની જરૂર છે, બધાને સાથે લાવવાની જરૂર છે. આપણે ઉલમાએ કિરામને મસ્જિદમાં જઈને કહેવું પડે કે મૌલાના આ તકલીફ છે, સેજ બયાન કરજો ને. એનું કારણ એ છે કે આપણા આલિમોને એ બારામાં ખબર નથી, આપણે કહેવું પડે છે. એને એવા સાથે જોડો કે આપણે કહેવું ન પડે, એને ખબર જ હોય કે આપણા મુસલમાનની તકલીફો શું છે, આપણા મુસલમાનની જરૂરિયાત શું છે અને કયા ટોપિક પર દર જુમ્માએ આપણે કહેવાથી આપણા સમાજમાં એક ક્રાંતિ, એક વિચાર આવી શકે. તમારી પાસે 500 રૂપિયા છે ને, એક હાવ નાની વાત કરીને વાત પૂરી કરી દઉં છું કે એક બુઝુર્ગે કીધું કે કયામતના દિવસે તમારી તાકાત, તમારા પૈસા ને તમારી જવાની વિશે હિસાબ થશે. તો બીજા બુઝુર્ગે કીધું કે જવાની અલ્લાહે દીધી, પૈસા અલ્લાહે દીધા, હિસાબ કઈ રીતે? તો એ બુઝુર્ગે એમ કીધું કે જવાની તમને અલ્લાહે આપી, પૈસા એ તમને અલ્લાહે આપ્યા અને જિંદગી પણ તમને અલ્લાહે આપી, પણ એનો ઇખ્તિયાર કરવાનો, એનો તમારે ક્યાં વાપરવાનો ઇખ્તિયાર અલ્લાહે તમને આપ્યો છે. 500 રૂપિયા આપ્યા છે, તમે ચાહે તો પિક્ચર જોવો, તમે જોવો તો મસ્જિદમાં જાઓ, તમે ચાહો તો એથી પણ કોઈ સારા કામમાં વાપરો. તમારે આ ટાઈમ અહીંયા આપ્યો છે, તમે ચાહો તો બીજે ગમે ને આપી શકો છો, અલ્લાહ નહીં રોકે. અલ્લાહે તમને આપી દીધી છે વુસાત, તાકાત, વિચારવાની શક્તિ આપી છે, અલ્લાહ તમને રોકશે નહીં. પછી આપણેથી ન થાય ને તો કે અલ્લાહની મરજી હોય. અલ્લાહ તમને ચાહે છે કામયાબ કરવા. અલ્લાહે તમને નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જરિયેથી આખી એક ગાઈડલાઇન્સ કયામત સુધીની આપી દીધી છે કે આમાં કામયાબી છે, પણ એ અમલ કરવો ન કરવો એ આપણા ઉપર છે ને એની ઉપર કયામતના દિવસે હિસાબ થશે. બરાબર છે? અલ્લાહ મને પહેલાં અમલ કરવાની તૌફીક નસીબ કરે અને આપણને બધાને, આપણા સમાજને અલ્લાહ કામયાબી નસીબ કરે. અને આ બંધારણ ટોપિક છે, એના દ્વારા જે જાગૃતતા આવવી જોઈએ, ઇન્શાઅલ્લાહ અલ્લાહની જાતથી ઉમ્મીદ છે દર વર્ષે કરશું. જે લોકોએ અત્યારે ભાગ લીધો છે, આવતા વર્ષે ભાગ લેજો. તમારા બોલવામાં, તમારા એજ્યુકેશનમાં નિખાર આવશે અને બેબાક રીતે બોલતા થાવ અને સમજતા થાવ એ જરૂરી છે. જઝાકલ્લાહ. અસ્સલામુ અલૈકુમ.